એ ચાલુ રાખો, ચાલુ, અહીંયા ઘણું કામ છે. એટલે શું કરે?
આ મારા બાપા રહ્યા ને એ નિરાંતે હુવા નથી દેતા. માણા તો કામ કરવા વાળા છે.
એટલે નથી સાંભળતો?
બાપા, મને પેટમાં બહુ દુખે છે.
હા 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 હા, આને કરી છે ને. એટલે બે માંથી એક કાંઈ આવો.
શું કામ છે કાકા?
ઓલા દવાખાને લઈ જાઓ હે.
એ હાલો હાલો.
મારો દીકરો એવો એનો દીકરો છે ને, કામ કરું ભી પડે એટલે દોડીને વહી ગયો.
હાલ બેઠો તા, દવાખાને જવું છે. એ બધું ખોદી નાખજે, આ બે હીરા તો નહીં.
આજ રાતે રહ્યું ને પટારો લઈને વહી જ જવું છે. આના કેટલાક દી મારે દાહોલા કરવા.
ડોક્ટર સાહેબ છે?
એ હા, આવી આવો, આવી આવો. શું થાય છે?
એ એને પેટમાં દુખે છે.
આ શું કર્યા? હવે આ ખાઈ ખાઈને ડોળું વધાર્યું છે, પેટમાં દુખે ને.
એ એને કામ મૂકી દીધું હે ને, પીડો પીડો ખાય છે.
એ કમા ભાઈ, આને થોડી કસરત કરાવો, કસરત. એ કસરત નહીં કરે ને તો ડોણારો આવી નહીં શકે.
એને કઈ કસરત કરાવી?
એ ગધાડો કામ ન કરે ને તો આને હવા હવા થોડું દોડાવો. અને અત્યારે તો હું દવા આપી દઉં. આ ત્રણેય ટક આખી આખી ટીકડી પીવાની છે.
આવડી મોટી આખી પીવાની?
તો આવડું ડોળું તો વધાર્યું છે ખાઈ ખાઈ. આ નાની એવી ટીકડી નહીં કરી. હવે આમ બે સીધો થાને.
કેટલા રૂપિયા દેવાના છે?
એ તમારા દાદા ના લેવા, પાંચસો રૂપિયા દેજો.
કામ કરતો રે કામ. આ શરીર બગડે તારું, આના માથે પાણી પડે છે. જમવાનું થઈ ગયું?
હા.
એ હાવણે એથી મૂક એને સાંભળે લેતો આય. એ ઓછું ખાઈએ.
સમજો, શેઠ ને એક છોકરો હે, ન હોય તો તું ખોરે બેસી જાય ને. ગમે એ થાય, આજ રાતે નીકળી જવું છે.
તો હિમ કેમ નીકળવું?
તારે બધું કેવું છે, ચોરી કરવામાં ધ્યાન નથી દેવી અને શેઠની નાર રખડવું છે. કામ તો બધું મારે કરવાનું ને.
હરવો બોલ, હરવો બોલ, જો સાંભળશે ને તો બે ને પાઠ આવશે.
અરે આ ઠામડા હેઠા લઈ લો ને બે ખાઈ લો.
ત્યાં વાટકા કા લાવ્યું?
કા શાક નથી બનાવ્યું?
શાક તો બનાવ્યું તું, પણ આ બાપ દીકરો બે ઘરસી ગયા બધું.
હે?
આલે ડુંગળી. મગુ, સમજો, બાપ દીકરો બે ખરેખરના નીંદરમાં જામી ગયા. આમ જો, અત્યારે જ પટારો ઉપાડ લેવો હે.
પણ જાગી જાય છે તો?
કાંઈ ન લાગે, તું મોરો પડીમાં.
ઓય, ઉભા રહ્યો. ચોર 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 ચોર! આ ઉભા કરો. મારા બાપાનો પટારો ક્યાં લઈને જાવ છો? હું ના પાડતો તો કે અત્યારે ચોરી કરી માં. એ ઉભા કરો. મારા દીકરાને ઘીરે આશરો આપ્યો તો મારા બાપાનો પટારો લઈને ભાગ્યો. હે, મારા બાપાને હું આંધા કરે? બાપા એને ચાલો.
હારું દીકરા, હારું.
હાલો.
એ મૂકી દે ગધેડા, મૂકી દે ને બટા, પટારો ઘીરે લઈ લો.
પણ બાપા.
મૂંગી નો રે.